તો આપણે પ્રમુખ સાહેબ ઓળખ્યા નથી આપણે. આ તો હેત પૂર્ણા કઈ સંસ્કાર એટલે આ બાજુ તણાય આપણે, નંબર લાગી ગયો. હું ઓળખવા સ્વામી એક ચૈત્ર કરીને બધા ઊંધા પાડી દે, એક જ ચૈત્ર. આમ સ્વામી આમ ખાલી આટલું જ કરે, બૈરા બાજુ આમ પાંચ સેકન્ડ જોયે ને બધાની વિકેટ ઉડી જાય કે નહીં? બોલો, ગમેલો જ્ઞાની ધ્યાની હું દશા થાય. નેવું વર્ષે થાય બુદ્ધિ બગડી નાખે. નેવું વર્ષ અંદર પ્રગટ્યું કરે જ નહીં, જાણે છે આપણી કેપેસિટી, પણ આપણે અનુમાન કરવાનું કે દરેક સ્વામી આવું કરે તો આપણું કેટલું ઠેકાણું રહે. શું ઓળખ્યા છે? તો કહેવાનું શું કે જો આ એમની દયા છે. ભગતજી મહારાજ ત્યાં મહુવા હતા, બધા સમાગમ કરવા ગયા. પછી સમાગમ મહારાજ ભગતજીએ કહ્યું કે તમે બધા ઘરે જાઓ પાછા. આ પુરુષોત્તમ ભાદરનો રોકાઈ ગયો, એ ના ગયો. ભગતજી કહે કેમ તમે રોકી? મેં આજ્ઞા કરી કે મારે તમારો નિશ્ચય કરવો છે. ભગતજી કહે નિશ્ચય કરાવો મારા હાથમાં છે, માટે આજ્ઞા પારો, જાઓ. એક ચૈત્ર કઈ ઊંધા પડી ગયા. એક પરચો આ દુનિયાને બસ. આ ટાટા બિરલાને છે ને, ટાટાને ચોથું દત્તક છે. આ રતનસિંહ ટાટા ચોથું દત્તક. પહેલા ટાટાનો દીકરો એને દત્તક લીધા, એને દીકરો એને દત્તક, એને દીકરો એને દત્તક લીધા. ત્યાં પ્રમુખ એક ઠપકારી દેતો, બે ચાર પરચા આપે ને તો આખું, પણ એ પરચા કામમાં ના આવે. શાસ્ત્રી સમાધિ કરાવતા અમદાવાદમાં કેટલા લોકો, એમાં કેટલા સત્સંગી થયા. એ તો આ જ રીત જ છે. કસણીમાં તમને તાવામાં એમાં ઘડતર ચડતર થાય ને એકાંતિક થાય ને પછી કામ થાય. તો જો ભગવાન પરચો આપતા નથી, બીજા કોઈ પરચો આપે ને, મહાત્મા હતા, કોઈ કહે કે મહાત્મા મારા બાપુજી કયા ધામમાં ગયા? ગૌલોકમાં. બીજા કે મારા વૈકુંઠમાં, દેવલોકમાં, કૈલાસમાં. એક છોકરો હોશિયાર હશે, તમારા જેવું. મહારાજ મેરા પિતા એ તો ગૌલોકમાં, કોને વાત કરે મારી સાથે? ના કરે. તમારી સાથે મારી સાથે કેમ ના કરે? તમે ડાયરેક્ટ કનેક્શન કરી દો, એક્સચેન્જ જોડી દો. ના કરે. બોલાવો, હું બોલાવું? પપ્પા બાજુમાં જ બેઠા હતા, ગૌલોકમાં નતા ગયા. એટલે આ પરચામાં છે ને બધા એક હારે ગણાઈ જાય. પરચા એ કઈ નિશાન, ભગવાને સર્વોપરી માનવા કઈ પરચો કામમાં ના આવે. બહુ તો ભગવાન માનો તમે, પણ પરચો સર્વોપરી નહીં. હમણાં પાંચ લક્ષણ ગણાયા સર્વોપરીપણાના, તો સમાધિઓ, સમાધિ કોઈ ના કરાવી શકે. અષ્ટાંગ યોગ સિદ્ધ થયા પછી આઠમો અંગ છે સમાધિ. તો ભગવાન તો માછલાને જીવ જંતુ બધાને સમાધિ, બધાને. અને એટલે તો તકલીફ થઈ હતી મુક્તાન સાહેબ, તકલીફ મહારાજા ધતિંગ ચલાવ્યું છે. રામાયણ સાહેબ ધામમાં પછી મુક્તાન મહારાજ આવ્યા ને સમાધિ થવા લાગી. તો મુક્તાને કા બધું દોડી નાખશે, આ વર્ણી આ satsang ચૂંથી નાખશે, ખોટું દમ વાંચેલું છે, સમાધિ એમને એમ નથી થતી. લાકડીને આ મહારાજ મારવા માટે મુક્તાન સ્વામી, મહારાજ તો નાના હતા, અઢાર ઓગણીસ વર્ષ ઉંમર, મુક્તાન તો બેતાલીસ વર્ષના. મહારાજ દોડી ગયા ને એકદમ પગે પડી ગયા. એ મુક્તાન satsang ની માં એટલે એકદમ ઢીલા પડી ગયા, લાકડી પડી ગયા હતા, પોતે પડી ગયા કે મુક્તાન હું કાંઈ કરતો નથી. મહારાજ કે હું બ્રાહ્મણ સ્વામી ભજન કરાવું છું. રામાયણ સ્વામી એટલે સ્વામી અને કૃષ્ણ એટલે નારાયણ, એટલે એ રીતે swaminarayan ગુરુને ભગવાન ભજન કરાવો એમાંથી એ બધું થાય છે, મને કંઈ ખબર જ નથી. આવી બધી વાત સમજ પડી, પણ ટૂંકમાં કહેવાનું શું કહ્યું, ઓળખવું મુશ્કેલ છે. આપણે ઓળખ્યા નથી, પણ આપણા નસીબ. યોગી પોતે વાત કરતા અમને કે તમે બધા છે ને સામે પડ્યા હોત ને તો મારા બંડિયા કૂચ કૂચ કરે છે, આપણે જ કહેતા હોત તમે, આપણે બધા શાસ્ત્રી તમે, હું એ કહેતો હતો મારા બંડિયા મંડી પડે ધતી કરે.
પણ આપણે એવી લાઈન કોમ્પ્યુટર સોફ્ટવેરમાં આવે છે ને, આમ કરો તો આ ચેનલ શરૂ થઈ જાય, આમ તો આ ચેનલ, આપણી રાઈટ ચેનલ શરૂ થઈ ગઈ છે. ઓળખ્યા નથી, બહુ મુશ્કેલ છે ઓળખવા. મનુષ્ય શું કહેવાય તો બહુ ભારે તો અમે તો વિશ્વાસે ગાડું ચાલે છે, વિશ્વાસે. પણ જે હોય આપણે આવો જોગ, આવા ભગવાન સંત મળ્યા છે, અને જેને ઓળખ્યા એની વાત જો તમે, જેને ઓળખ્યા એની વાત જો. ભાદરના ડોસાભાઈ કેટલો કેફ તમારે, બચ્ચા એટલા ગરીબ હતા ને, એમનું ઘર કેટલું ઊંચું, તો હાથ મૂકે છાપરા પર હાથ, તમારો હાથ પડે. ડોગ હાઉસ, ડોગ હાઉસ એમાં રહેતા આટલા નાના ઉંમરમાં. અરે મહારાજ ઉમરેઠમાં ચાર મહિનો રહ્યા છે, એ જ્યાં જવું પડે તો આમ ઝૂકીને જવું પડે ઘરમાં. પ્રમુખ શાસ્ત્રી મહારાજ ઓલા ખેડામાં આપણે જયંતિબેનનું ઘર છે ને ખેડા, તે ત્યાં પ્રમુખ સ્વામી યોગી શાસ્ત્રી બધા ઓલા નીચે ઉતરવું પડે, અંધારું આટલી કોટડીમાં રાત કાઢતા. હજુ છે ઘર રાખ્યું છે લોકો, પેલા બીજા પોતાના બંગલા બન્યા પણ ઓલું રાખ્યું છે. આવી રીતે રહેતા બધા. એટલે ટૂંકમાં કહેવાનું છે કે જો ભગવાન સંત એ સસ્તા થયા છે, સસ્તા નથી, સસ્તા થયા છે, એટલે ભૂલ ના ખાતા. એટલે ડોસાભાઈને આવું ઘર હતું, અંદર એક સામટા રોટલા બનાવી નાખે સાત દિવસના, પછી સુકાય એટલે પરોવી દે. રોટલાનું તોરણ, આપ તોરણ બાંધે ને તોરણ, એમાં એક એક ઉતારે, ખાંડીને છાશ સાથે ખાય. એક શેઠિયો મજૂરી આપવા આવ્યા, ડોસા લુખ્ખા રોટલા ખાવ છો? કોણ લુખ્ખા ખાય છે? ભગવાન સંભાળીને ખાવ, લુખ્ખા તમે ખાઓ છો. આ શેઠિયો બે કિલો ઘીમાં પૂરણપોળી બોરી બોરીને ખાતો હતો. ચોપડાની વાત નહીં, સીધું બોરવાની. તો કે લુખ્ખા તમે ખાઓ છો, પોતે લુખ્ખા હતા, ભગવાન સંભાળીને ખાવ છો. કોઈની ઉપેક્ષા અપેક્ષા નહીં. ઘણી આપણે શું થાય, લોકો ઘણા મહાત્મા સાધુ આપણે પણ નિંદા કરતા, નિંદા નહીં પણ મોટા મકાનવાળા કે પાંચ એને શાંતિ છે એ બોલવાની જરૂર ના પડે, એને શાંતિ બોલવાની જરૂર ના પડે, એને કંઈક અદેખાય છે, આવું બોલે છે ને, કંઈ અદેખાય છે. તો ડોસાબેનું કંઈ હતું જ નહીં, બિલકુલ કોઈને અપેક્ષા ઉપેક્ષા નહીં, મસ્ત પ્રાપ્તિમાં ડૂબેલા જતા છે, કોઈને હાડાબારી નહીં, પોતે ગરીબ છે પૈસાવાળા છે કઈ વાત જ નહીં, એમ એનો વિચાર જ નહીં. એમ ભગવાનમાં એક સેકન્ડ મન નાખવું ના પડે, તૃપ્ત શું ખાય છે શું છે કાંઈ એનો વિચાર જ નહીં, કઈ વાત જ ક્યાં છે. હવે કોને ઓળખ્યા ડોસાભાઈને? આ તો જે લાઈન પકડી એના દ્વારા બધું ચાલ્યું આવે છે. ગાંડલા ડોશી એનો કેફ જો વાર એને પોતાના ધણીને કહ્યું કાલે હું ધામમાં જવાની છું. ઓલું કે પપડા જઈ નખમાં રોગ ને ધામમાં જવાની, હસી કાઢ્યું કે બાઈ સમજી કે ડોબાન કંઈ સમજ નહીં પડે, ડોબાન કંઈ સમજ નહીં પડે, પડતું મૂક્યું, આગળ વાત જ નહીં, એની મસ્તીમાં જ. બીજે તો સમય થયો અને ઓલા ખેતરે ગયો હતો, તરત જ આવ્યો પાછો કે કદાચ ભક્તાણી કંઈ કરી બેસે તો મારું નામ લજવાશે. દોડતે આવ્યા ખરેખર ભાઈ તો જમાઈ દીધું, સ્વસ્તિક આસન વારીને બ્રહ્મવૃંદમાં જીવ લઈ આવ્યા હતા. જો ભગવાન અષ્ટાંગ યોગીને પણ દુર્લભ એ જીવ અહીં નહીં લઈ આવ્યા. અને એક સેકન્ડની વાર હતી ત્યાં ઓલો બોલ્યો કે મારું તો જે થવાનું થશે તું તારું કરી લેજે. પાછું જીવ ઉતાર્યો આ ડોશીએ. હું બોલ્યા કે આ હાથથી સિંહના ચરણ ચાપ્યા છે, પ્રસયના હાથ છે, જે મારા હાથનું પાણી પીધું એ akshardham માં, જેને મને પાણી પીધું એ akshardham માં, મારા હાથના રોટલા ખાધા એ akshardham, ત્યાં તો આખી જિંદગી મારા હાથના રોટલા ખાધા, ફટ છૂટી ગયા. દા બળ જો એને ઓળખ્યા એની વાત જો તમે. હા, એટલો કે આપણે છે ને પ્રાપ્તિને આખું ખાવા પીવા પર લઈ જઈએ છીએ, ઓળખે ખરે, પણ પછી ફોલોઅપ નથી કરતા. ભગવાનનો વિચાર આવે નહીં, આપણા ધંધા રોજગારમાં પડી જઈએ છીએ. Don't major in minor things. નાની વસ્તુને પ્રાધાન્ય ના આપો. હા, વિચાર કરો, પ્રાપ્તિનો વિચાર. અખંડ તો થાય ને, પણ દિવસમાં ચાર પાંચ વખત તો કરો. હા, તમારે અમારે બધાએ વાત કરી.
અમને માન સન્માન મળે, એક પ્રવચન કર્યું, વાહ વાહ થાય, પછી અમારી ડ્યુટી પૂરી. ના ના, ડ્યુટી પૂરી નથી. આ પ્રાપ્તિનું સુખ આવે છે તારી ડ્યુટી પૂરી. આ તો બીજું બધું સુખ આવે, માનતાનું સુખ આવે, આવડતનું સુખ આવે, બુદ્ધિનું સુખ આવે, પાંચ જણ આપણા માનતા એનું સુખ આવે, એ સુખ નહીં. ભગવાનનું સુખ લેવાનું છે, ત્યારે કામ પૂરું થાય. એટલે પ્રાપ્તિ થઈ છે આપણને, ઓળખાતી નથી, આપણે ઓળખતા નથી, આટલું જ ફેર. તો એનો વિચાર ક્યાંથી આવે? જેટલા ભક્તો મહારાજના વખતમાં, મારાના મણકાના ભક્તો બધા મોટે ભાગે ગ્રસ્તો જ હતા, ગ્રસ્તો જ હતા. નૈનપુરના દેવજી ભગત નિષ્કાળ સ્વામી ચાલીને આવ્યા, બત્રીસ માઇલ ચાલીને આવ્યા હતા. તો રાતના બાર વગાડ્યા અને વક્તા શ્રોતામાં એક જ. આપણે તો ગઈકાલે પચાસ જણ હતા, આ તો એક જ દેવજી ભગત એકલા રાતના બાર વગાડ્યા પછી થાકેલા બત્રીસ માઇલ ચાલીને આવેલા. તો પછી નિષ્કળ છે કે ભગત જાઓ તે આરામ કરો, આખો એક ખેતી હતી, કંઈ થાકા પાકા. દેવજીઓ શું કહે, સ્વામી હું અહીંથી આરામમાં નહીં, ખેતરે જઈશ, બે રાઉન્ડ મારીશ, પાંચ તો મારા ફેરવીશ, પછી નિંદ્રા દેવી આવીને ઊભી હશે તો આવ આવ કહે તો આવશે, નહીં તો ના કહે તો નહીં આવે. નિષ્કાંત સ્વામી તો ગરો ગૌ બાપા. નિષ્કાંત સ્વામી જે આમ પોતાના ધોલ મારવા લાગ્યા, દૂધ પાક આવ્યું ને પત્ર પડ્યું હતું, એ નિષ્કાંત સ્વામી હાથ જોડી ગયા દેવજી ભગત. એવું ત્યાં સ્થિતિ. બે રાઉન્ડ બાર તો વાગ્યા છે, બે રાઉન્ડ મારતા એટલે કલાક બીજો થઈ જાય, પછી પાંચસો મારા, કલાકની સો મારા ગણો ને તો પાંચ કલાક છે. પછી તો કઈ નિંદ્રાજી આવીને ઊભી રહેશે, આવશે તો નહીં, તાકાત નથી, હું રજા આપી તો જ ને આપણે ચડી જ બેસે ઉપર, ચોટલી પકડે, કાનપેટી પકડે, આવું થાય. કેવા ભક્તો! હવે ભક્ત કેવા, એમનો દીકરાને સમાધિ થાય, સમાધિ. હવે આનો વીસ વર્ષ થયો, માગાવા લાગ્યા. તો બંને વિચાર કર્યો કે જો આપણે આને સમાધિ થાય છે અને પરણાઈશું તો ભગવાનની મૂર્તિ દેખાતી બંધ થઈ જશે, એટલે આપણે એને પરણાવવું જ નથી, મારે મારા ધામમાં લઈ જવાનું. વીસ ધામમાં લઈ જવા, મારા ધામમાં લઈ ગયા.
બોલો, વિચાર કરો. પછી દેવજી ભગત કહે કે તમે આ ઘીનો ઘડો લઈ જાઓ ગઢડા, તમારે રસોઈ આપજો અને હું ખેતરમાં જાઉં, એટલે કોઈ કાંડ માકાંડ થાય જ નહીં બધી નહીં, એટલે હાય હાય બધું કરે, બધું માથાકૂટ નહીં. એ akshardham માં ગયો છે, નોય નરકમાં ગયો છે, શોક શોનો હોય કે? એ વાત તો આપણા રવિભાઈ પરમાર ન્યૂ જર્સીમાં એમનો દીકરો શ્રીજી, નામે શ્રીજી, અઢાર વર્ષનો ધામમાં ગયો એક્સિડન્ટમાં. સભામાં સાકર વેચી, પેંડા વેચ્યા, નાચ્યા. આ હમણાંની વાત છે, વર્ષ પહેલાની વાત છે. બોલો, આજે છે આ ભક્તો. હા, આ પ્રભુદાસ લાલાની વાત પ્રમુખ સ્વામી કરે કે એની મસ્તી એમ તે કાઢ્યા africa થી કાઢ્યા આવ્યા તો હસતા હસતા પાપાને પગે લાગ્યા. સ્વામી કે જો જો તો ખરા, અને જરાય શોક છે, મસ્તીમાં ફરે. તે કે સ્વામી ધોતું પહેરીને પાટલું પહેરીને આવ્યો છું, તે ખાધું કોઈ મજા કરી જુદું જરાય નહીં. આપણે તો કાઢ્યા હોય તો અરે ડૉક્ટર વડોદરામાં હતા એક ડૉક્ટર, રેટ પડી, ત્રણ લાખ રૂપિયા ગયા, રેટ પાડી લીધા, ઉપડી ગયા, હાર્ટ એટેક આવી ગયો. સત્તાવીસ લાખ તો બચ્યા હતા. પ્રમુખ સાહેબ કે સત્તાવીસ લાખ ભોગવવા ના રહ્યા, ત્રણ લાખમાં પોતે ઉપડી ગયા, ત્રણ લાખ ગયા પોતે ગયા. જો, અને પ્રભુદાસ લાલાની જે સ્થિતિ, એવા કેટલા haribhakt. વાત એક મૂર્તિમાન બાપા બેઠા છે ને આ આપણે બધાને નિર્દેશ કર્યો કે જો આ સ્થિતિ બહારની રહેણી કઈ તમને લાગે નહીં. પ્રભુદાસ એટલા નિર્લેપ, પર્વતભાઈ જેવા કોઈ ભગવાન satsang છે કોઈ વાત જ નહીં. કંપાલ તો રહેતા satsang જ ચોવીસ કલાક, બીજી વાત નહીં. અહીં આવ્યા પછી સત્સંગની જ વાતો, satsang છે, બીજી કોઈ વ્યવહાર પડ્યા નથી. કેટલા africa પાછા આવ્યા તો ડૂબી ગયા વ્યવહારમાં. એક તો યોગી બાપાને ઓગણ ઓગણસાઠની સાલમાં નૈરોબી બાપા કે કેમ આવતા નથી, અમે એક મહિનોથી પડ્યા પાથર્યા છે, આજે દર્શન દીધા. કે સ્વામી આવતા વર્ષે મુંબઈ india આવજો, પછી તો અહીં ભેગા જ. સ્વામી કે એ કરજો ને કોણ, પણ અત્યારે શું, અત્યારે અમે આવ્યા છે એનું શું, ઠેઠ હિન્દુસ્તાનથી આવ્યા છે તો આટલે ના આવો. સ્વામી આવતા વર્ષે ગેરંટી તમને આપું છું. એ બીજી વર્ષે આયા ખરા એક જ વાર, પછી ક્યાં ગયા દેખાતા નહીં.
આ પ્રભુદાસ ત્યાં સુધી અહીં આવ્યા પછી satsang મય જીવન છે છેલ્લે શ્વાસ સુધી. અને કેફમાં satsang ઘણા કરે પણ કેફ ના હોય, કરે એમ તો કેફમાં એ વાત જ નહીં. satsang એકવાર ડોબો કયો હતો, એનો કેફ, મને સ્વામી ડોબો કયો હતો, ડોબો. એને કે આપણે તો satsang આવતા જ બંધ થઈ ગયા, ડોબો કહે છે. હા, કેવું કેફ. એટલે આ આજના દિવસે આવેલા છે હરિભક્તો કેટલા બધા, આમ ઘણી આવું દેખાય પણ અને જીવન કહે આપણને, જીવન satsang કંઈ બીજી વાત નહીં. તો જ્યાં પ્રાપ્તિ સમજાય છે, ઓળખાય છે, એટલે એનો કેફ છે. હજુ આપણને નથી આ. હવે ઘણા મોટા છીએ એટલે બધા તમે બધા ખૂબ સંસ્કારી છો, ખૂબ પુણ્યશાળી છો, ઘણી ઊંચી સ્થિતિ ધરાવો છો, પણ તો હજુ થોડુંક જોર કરવાનું છે. હા, મારાના મણકામાં આવવાનું છે આપણે. એટલે થઈ ગયા. મારા મારા ફેરવતા હતા, કોઈ પૂછ્યું મહારાજ તમે કોની મારા ફેરો છો? થાય ને પ્રશ્ન. તમારા ઉપર કોઈ છે તમે ડાયરેક્ટ એની ફેરવીએ, તમે વચ્ચે દલાલ શું કામ થાવ છો? ના કે તમારા બધાની. મહારાજ બધા કે અમારા, હા કે ને જો જીવુબા, લાડુબા, દાદા ખાચર, નૈનપુરના દેવજી ભગત, ડડુસરના ગલુજી, એમ બધા નામ નામ લે, અડધી મારા પૂરી થઈ. એ મારા વિચારો પડ્યા આપણા જેવું કે મહારાજ ફલાણા ભાઈ, મારે કે ભગત મોટા મણકામાં આવ્યા નથી, મોટા ખરા. એટલે આપણે આ જો પ્રાપ્તિની વાત આવી છે, મણકામાં નંબર પડે તો કામ થાય, સાર્થક થાય. તેના માટે આ શિબિર છે, આ એક દિવસનું કામ નથી આ. એટલે ધીરે ધીરે ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. હા, ત્યાં જે સ્થિતિ સ્વીકારો પહેલા, ભાઈ મારામાં ખામી છે, માની ના લેતા, ખોટો કેફ બળમાં ના રહેતા, સાચો કેફ, પોતાની ખામી સ્વીકારો કે આવા ભક્તો હજુ આપણે થયા નથી, હજુ થવાનું છે. હા, અને થવાય એવું છે, હા એવું પણ છે, ના થયું નથી. બહાર તો કરોડપતિ થવો થવાય કે ના થવાય, અહીં તો થવાય એવું છે ભક્ત આવા. હા, એમ કે એમની જ તૈયારી છે. અત્યારે પૂનામાં વાઇસ મિટિંગ થઈ, પછી બાપાને એક આવ્યા હતા મળવા એક વાઇસ કે સ્વામી છોકરાને ભણવું છે, મારે ભણાવવું નથી.
છોકરાને ભણવું નથી ને મારે ભણાવવું નથી, શું દશા થાય? અહીંયા એવું નથી, અમારે ભણાવવું છે, ભગવાનને આપણે એકાંતિક બનાવવા છે. આપણી તૈયારી થાય તો કામ થઈ જાય. એમની ફૂલ તૈયારી છે. હા, તો પરાણે કરાય તો છે જ. દેશકાળ મૂકે, આ કરે. દેશકાળ ના હોય ને તો કોઈ આવો નહીં. બધી વાતે સાનુકૂળ હોય ને આવતો હશે. વાતમાં માલ શું છે? અને હોય ને આવે તે મોટો કહેવાય, ખરું મોટો. અને તો આવે બધું, પણ હજુ અખંડ સ્મૃતિ. અખંડ સ્મૃતિ એટલે શું? આમ swaminarayan સ્વામી એવું મનમાં ના થાય, એ તો સ્વરૂપાન સ્વામી આદિકની વાત. બધા નિશ્ચય થઈ જાય, નિશ્ચય કે મારે હવે કાંઈ જરૂર નથી, કોઈની અપેક્ષા નહીં, ઉપેક્ષા નહીં, મારે જે જોઈતું તો મળી ગયું. દ્રઢપણે મની જાય. બહાર ગમેલી સ્થિતિ બગડે સુધરે અને તો આમાં ઢલે હલે નહીં, સ્થિર. મને મળ્યું બધું આવી ગયું, હર્ષ શોક બધું મટી જાય, કંઈ કાંઈ રહે નહીં. આ લોકના ગમે ઉથલ પાથલ થાય ને હલે નહીં. તો માનું કે પ્રાપ્તિ સમજાય છે. એ વાત જ સાચી છે. પંદર વીસ લાખ દેવું હોય અને કરોડ રૂપિયા મળ્યા પછી હલે બધું બધું કામ પતી ગયું હોય. એવા મળ્યા નિષ્કળ છે, ભાગ્ય જાગ્યા જાણવા. કેવી વાત કરી, થયા કોટી કલ્યાણ. યોગ્યા કે કોટી કલ્યાણ શું? જીવ દશામાંથી બ્રહ્મની સ્થિતિમાં પહોંચ્યા એ કોટી કલ્યાણ. કરોડ રૂપિયાનું ત્રીસ કરોડ એસી હજાર સાયકલ, એમ કરોડ કલ્યાણ એટલે એવું એવું કલ્યાણ થયું કે અમે કરોડો કલ્યાણ આવી જાય એવું આ કલ્યાણ છે. એવી પ્રાપ્તિ. યોગાનંદ સ્વામી કહે કે એ સુખ સંભાળતા આજે ફાટે મારી છાતી. શું એમાં સુખ આપે? સાધુ ભગવા ઉપવાસ વ્રત કરતા હતા, કઈ જાતનું સુખ આપે કે સુખ સંભાળતા આજે ફાટે મારી છાતી. અને આ લોકના રાજા રજવાડા નેપોલિયન બધા બધા રોદડા રડ્યા છે. યોગાનંદ સ્વામી રોદડા સુખ સ્વાદ ફાટે, એટલું ઉમંગ આવે છે ને સંભાળતા. આ સંતો હરિભક્તો આઠ આઠસો સાધુ ખપી ગયા, મૂક્યો નહીં satsang. શું કહેતા? સો માથા જાતા સોંઘા છોગાડા, એક માથા ક્યો ડર થયો મારા? સો માથા પણ તો આ આ પ્રાપ્તિ મળે એમ નથી. એ તો એક માથા માટે એટલે સોદો જે થયો ને, સ્વામી બાપા મળ્યા છે ને, સસ્તે પતી ગયું. આ કરોડ રૂપિયાની વસ્તુ તમને હજાર રૂપિયા મળી જાય એના જેવું. એટલે આ બળ રાખવું આપણે. તે કોઈ નોકરી ના કરે એવું નથી વાત કરતા, નોકરી ધંધો બધું પણ ભેગા લઈ જાઓ સ્વામીને, સાથે લઈ જાઓ. ફેક્ટરીમાં, નોકરીમાં, જ્યાં જાઓ સાથે જ રાખો બાપાને. એ પ્રાપ્તિ છે, સાથે રાખવા જઈએ અને એનો આનંદ લો. હતા ઘણા છે ઓલા ડ્રગ કે બીડી સિગરેટ રાખતા હોય, નોકરી ઓફિસમાં જાય પણ ટાઈમ મળે ને એનો આનંદ આવે ને. હા, ઓફિસમાં કામકાજ નહીં, એટલે કરોડપતિ કરોડ એનો આનંદ નહીં, એટલે એક ફૂંક મારે એનો આનંદ આવે. આપણે આ ફૂંક રાખી આ પ્રાપ્તિ આખો દિવસ યાદ કરતા આપણે એવા ભાગ્ય યુગ આવે ને, આ બ્રહ્માંડમાં આપણું તુલ્ય ભાગ્યશાળી માનો એક ભૂલ, આ વસ્તુ ઘૂંટ્યા જ કરીએ. યોગી મુખ્ય મેં પચાસ વખત સાંભળ્યું છે આ આ બ્રહ્માંડ આપણું ભાગ્યશાળી માનો એક ભૂલ, આનું સુખ લો. તો નોકરી કરો, ધંધો, બધી વાત છે ભાઈ, તો ઠીક છે, શરીર છે, કુટુંબ, એટલે કરવું પડે, પણ એના માટે આપણે નથી. આ આ યોગી આગળ પ્રમુખ સ્વામી મળ્યા છે એના માટે નથી મળ્યા. akshardham માં ભગવાને ખોરે બેસાડવા છે એમને. તો આપણે એ તૈયારી રાખો. હવે નાની વસ્તુ બહાર ભરાઈ ના રહો, બહાર આવો એમાંથી, અને આમાં પડો, આમાં કૂદકો મારો. એમ તમે પહેલાં કેટલા લોકો નાની દુકાન હતી, પછી મોટી ફેક્ટરી કરી બેઠા, પણ આ મકાનો અમે ત્યાં ભાઈલાલભાઈ હતા એટલે ધામમાં ગયા. આપણે અટલાદરા પાસે ઓલો છે ને ઓલો વિસ્તાર, હવે હા, એટલે ખેતર જ હતું, પેલા ટાઉન પ્લાનિંગમાં અંદર આવી ગયું, એકદમ કિંમત વધી ગઈ. એંસી રૂપિયા વારનું આઠ હજાર રૂપિયા વાર.
એ ચક્કર ફરી ગયું બધું. પણ તો એનું સુખ એમને નહોતું. જમીન મિલી શાસ્ત્રીમાં જ મળ્યા એનું સુખ એને. પછી યોગી પ્રમુખ સ્વામી ત્રણેય સત્પુરુષનો યોગ થયો એમને. એમને કેફ આનું હતો, પ્રાપ્તિનો. આ ઓલું કેટલો કરોડો રૂપિયાની જમીન બધું થઈ ગયું. આપણે આ ત્યારે બચ્ચા નિર્માની પગે લાગે, આ કરે, ઓલી બિલકુલ છાટ દેખાય જ નહીં. ઓલી છાટ દેખાય. satsang જે પહેલા હતા એ રીતે જ વર્તે. કેફ એનો જ શાસ્ત્રીમાં મળ્યા. આ જ્યારે આ ભાવ નહોતા, જમીનના ભાવ, તે વખતે જે કેફ હતો એવું થયા પણ કેફ એવું જ હતો. એટલે satsang કેટલા આપણા છે ઓલા હરિભક્તો દેશ પરદેશ બધે. એટલે આપણે satsang પ્રધાન જીવન બનાવો, satsang કરો બધું, satsang પ્રધાન જીવન પ્રાધાન્ય. આના જ ચિંતન મનન થવું જોઈએ આ વસ્તુનું. બધું કરો, આ વસ્તુમાં આપણે ખૂંચેલા રહો. સહજાનંદ સ્વામી મહારાજની જય.